અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે તેમજ નવા નેશનલ હાઈવે પર વાહનની કતારો જામી. અંકલેશ્વરમાં જૂના અને નવા નેશનલ હાઈવે પર ગત રાત્રિના પડેલા વરસાદને લઈ રોડ ઉપર ખાડા પડવાની શરૂઆત થતાં જ તેની અસર ટ્રાફિક પર પડી છે. જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર ભરૂચ અંકલેશ્વર વચ્ચે અને ઉમા ભવન ફાટક પાસે રોડની કામગીરી ચાલી રહી છે, જેમાં છેલ્લા એક સપ્તાહમાં બીજી વાર આવેલા કમોસમી વરસાદને લઈ કામગીરીમાં વિક્ષેપ પડ્યો છે, તો રોડ પર ખાડા પડી રહ્યા છે. એટલો જ રોડ આજુબાજુ પાણી ભરવાને લઈને વાહન ચાલકોને અડચણરૂપ પણ બન્યા છે. ગડખોલ ટી બ્રિજથી લઈને વાલિયા ચોકડી સુધી વાહનોની કતાર જોવા મળી હતી. એટલું જ નહીં, નવા નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર પણ વરસાદને લઈને માર્ગ બિસ્માર અને જર્જરિત આમલાખાડી બ્રિજને લઈ વાહનો કતારો જો જોવા મળી રહી હતી. બંને તરફના હાઈવે પર વાહન કતારોને લઈ તેની અસર શહેરના આંતરિક માર્ગો પર પણ ઊભી થઈ છે. શહેરના માર્ગો પણ હળવાથી ભારે ટ્રાફિક જામમાં જોવા મળી રહ્યા છે.